Rajkot Jetpur માં પ્રદૂષણ માફિયા બેફામ બન્યા છે. લુણાગરા ગામ પાસેથી પસાર થતી ભાદર નદી પ્રદૂષિત બની છે. ભાદર નદીમાં કેમિકલના કારણે સફેદ ચાદર છવાઈ છે. કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનો આક્ષેપ થયો હતો. ચોમાસુ દરમિયાન પ્રદૂષિત પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. પ્રદૂષિત પાણીના કારણે ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેતીની જમીન બંજર બનતી હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો. પ્રદૂષિત પાણીથી જીવસૃષ્ટિ નુકસાન થતા હોવાના પણ દાવા કરાયા છે. માલધારીઓના માલ ઢોરને પણ રોગ થવાની ભીતિ સેવાઈ રહી છે. જીપીસીબી હોય તો જીપીસીબી એ કોઈ કાર્યવાહી ન કરતી હોવાની પણ અહીંયા આક્ષેપબાજી કરવામાં આવી હતી.
આ નદી ભાદર નદી છે. આ નદીની સ્થિતિ ઘણા વર્ષથી આ છે. આ નદીમાં કેમિકલ યુક્ત વર્ષોથી આ પાણી આવે છે અને આની રજૂઆત ઘણા વર્ષ કરી, પણ આનો કોઈ ઉકેલ આવતો નથી. આ નદીનું પાણી ખેતીમાં પાવાથી ઘણું નુકસાન કરે છે, જાનમાલને નુકસાન કરે છે, નાના મોટા જીવને નુકસાન કરે છે. શાકભાજી, ફળ આ તે કાંઈ વાવ્યું હોય તો એમાં રોગચાળો થાય છે. આ કેમિકલ યુક્ત પાણી વહેલી તકે બંધ થાય ને એવી અમારી માંગણી છે.
આ કેમિકલ વાળો કદડો કાયમીને માટે આમાં જે છોડે છે, જે લોકો માફિયા લોકો જે હોય એને સરકાર પગલાં લેવી અમારી. આનાથી નુકસાન એટલું થાય છે કે માણસને ચામડીના રોગ થાય છે, શરીરમાં નુકસાન થાય, ખેતીવાડીમાં નુકસાન થાય છે. અવારનવાર માણસ જાતા હાથ પગ ધોળક નાય તો એને નાહવાની ઈચ્છા ન થાય, કારણ કે આ પાણી કદરો એટલું આ ભાદર બેમાં જાય, ભાદર બેમાં જાય, ન્યાય લોકો પીવામાં ઉપયોગ કરે, નીચે ખેતીવાડીમાં જાય તો એને કેટલું થતું હોય. તો નીચેવાળાને થોડુંક ધ્યાન દેવાની જરૂર છે કે આનું આંદોલન કરો, કાંઈક કરો, પણ આ કદડો બંધ કરાવો એવી અમારી અરજ છે. આ ત્રીજો ચોથો રાઉન્ડ છે આનો, આ એક નથી. આવા તો વરમાં બબે ત્રણ વખત પાણીના કદડા આવે છે. અત્યારે જોવો તમે આ પાણી.